કેમ કે આ પગમાં સોજન આવી ગયું છે થોડોક, બરફ ટાઢો ટાઢો છે ને એ ખાય છે કેળા, એને કાંઈ વાંધો નથી. શિવુબેનને આપવાના છે આટલા, એટલે એટલા હોય એટલા આપી દેવાના છે એને. આલ્યો આ તમારા રેડી ગણો ભાઈ વિક્રમ. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં છે બધા. ને આપણે બધાને જય માતાજી. પાછળ આવે છે દાદી, તો જોઈએ છે. વાહ મકાભાઈ, અમે આવી ગયા છીએ ભાઈ દવાખાને. ને પંખા મંખા માથે ફરે.
બસ amreli hospital, Sharda medical college હોસ્પિટલે છે.
વાહ, હા, કાંઈ વાંધો નહીં. શિવબેન ખાય છે કેળા ને પાટો જબરો બાંધી દીધો છે. હું બતાવી દઉં તમને, કેમ કે આ પગમાં સોજન આવી ગયું છે થોડોક, બરફ ટાઢો ટાઢો છે ને એ ખાય છે કેળા, એને કાંઈ વાંધો નથી. રેડી એ
અને આ તમે બધા પૂગી ગયા છે amreli બધા.
હા
અને કાલે 10 વાગે રજા મળી જશે, કે ઉપાધિ જેવું છે નહીં, બધું નોર્મલ જ છે.
હા હા,
બધા લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો.
વાહ. અને એને આપવાના છે આપણે પૈસા.
અને હું સૌ વાઘેલા રોહિત તમારી સાથે.
વાહ. અને એને આપવાના છે આપણે પૈસા, જોવારિયા પૈસા શિવુબેનને આપવાના છે આટલા, એટલે એટલા હોય એટલા આપી દેવાના છે એને. આલ્યો આ તમારા રેડી ગણો ભાઈ વિક્રમ ભાઈ મકાભાઈ કેટલા છે?
5,000 રૂપિયા છે. અને અમારા શિવબેનને
5000 રૂપિયા છે, આપણે આપી દઈએ એમ કેમ. અને ભાઈ અમારે જો આ ભાઈ છે અત્યારે જોવે છે.
હવે તો કાપી નાખ્યો ને.
શોપિંગ કરવા નથી, એ કાપી નાખી.
હા, અને વિક્રમભાઈ આવી ગયા છે.
પૂરેપૂરી ન રખાય,
કઈ બોલશો, કઈ કહો એ? કેમ કે તમને હમણાં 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 નજારો બતાવું, કેમ કે આ હોસ્પિટલ છે, કાંઈ ઘટે નહીં.
અને amreli હોસ્પિટલ બહુ સરસ છે બધા.
હા,
અમે લિફ્ટમાં જવાના છીએ, ત્રીજા માળે છીએ.
ત્રીજા માળેથી નીચે જવાના છે. તો આપણે
ત્રીજા માળેથી નીચે જવા.
ફાઇનલી ભાઈ અમારી લીપ આવી ગઈ છે.
અમારી લિફ્ટ આવી ગઈ છે અને અમે જઈએ છીએ નીચે, બરોબર?
એમ.
ત્રીજા માળે હતા,
હા,
હવે જઈએ છીએ ઘરે.
ઘરે જવું છે.
ચલો બાય.
તો જાય છે ઘરે. નીચે લીફ્ટમાં બેસી ગયા છે અને ઘરે ઉતરતા કાંઈ વાર નહીં લાગે, કેમ કે બીજો રાઉન્ડ તો બીજો માળ તો આવી ગયો. હાલો, પહેલો રાઉન્ડ 0.
ફાઇનલી અમે બધા આવી ગયા છે નીચલા માળે.